એક બે બે લાઈને તો હાવ ઓબા બળી ગયા છે. શિખર શું થયું એ ખબર નહીં, પણ ઓબા હાવ કે હાવ બળી ગયા છે. તો મિત્રો, કેટલી લાઈન છે ઓબાની તે આપણે ગણીએ. તો મિત્રો, આ છે પહેલી લાઈન, તમે જુઓ, એક લાઈન, બે, ત્રણ, ચાર. તો જય માતાજી મિત્રો, સ્વાગત કરું છું તમારો આજના નવા વ્લોગ વિડીયોમાં. તો મિત્રો, આજે આપણે આવી ગયા ઓબાની વાડીએ, એટલે કે ઓબાના ખેતર, તમે જોઈ શકો છો. અને મિત્રો, આપણે જે ટપક પદ્ધતિ લગાવવાની હતી એ લગાવી દીધી છે, તમે જુઓ. અને એના માટે આ મશીન લાવો, હું તમને બતાવું. તો મિત્રો, તમે જોઈ શકો છો કે જે આ મશીન છે, આ કોઈક મીટર કોટો છે, કેજી અને સીએમ લખેલું છે. આખું મશીન છે, આ આપણું સાદું મશીન જે બધા જોડે હોય જ છે ઓલરેડી. અને મિત્રો, આ ટપક પદ્ધતિમાં આ મશીન જુઓ, આ મશીન છે કોક લગભગ લાઇટથી ચાલતો હશે. આ મોટરવાળું મશીન છે, જુઓ આ મોટર છે. મશીનનું નામ તો આપણને આવડતું નહીં કોઈ, પણ આપણે ટપક પદ્ધતિને ગોઠવવાનું હોય. તો મિત્રો, આપણે આ ચેક કરી લઈએ. તો મિત્રો, મશીન તો એક નંબર છે, તમે જોવો છો. તમને શું લાગ્યું કોમેન્ટ કરજો. તો મિત્રો, જે આ મશીન છે ટેકનોલોજી, આ મશીનને હજુ લગાવ્યું નહીં બોર ઉપર, કેમ કે હજુ ઉપર તમે જુઓ લાઇટ આવી નહીં. લાઇટ આવે પછી આ મશીનને આ બોર ઉપર લગાવવાનું છે. ભાઈ, જે હાલ સાદું મશીન લગાવ્યું. અને મિત્રો, ખેતરની વચ્ચે વચ્ચે એક અંડરલાઈન રાખી છે, જેના માધ્યમથી જે નાની નાની પાઇપો આવે બ્લેક કલરની, તેને એક શેડો આ સાઈડ જાય, વચ્ચો વચ્ચે એટલે એક શેડો આ સાઈડ જાય. તમને હું બતાવું, આ પડી છે શેડ વચ્ચો વચ્ચે, આખા ખેતરની વચ્ચે વચ્ચે એક અંડરલાઈન ગોઠવી દીધી છે. જુઓ, અહીંયાથી લઈ, આ તમે જો, અહીંયાથી લઈ શેઠ ત્યાં સુધી અંડરલાઈન છે. અને મિત્રો જુઓ, આ જે પાઇપ છે તેમાંથી એક શેડો આ સાઈડ જશે અને જે બીજો શેડો છે તે આ સાઈડ જશે, એમ કહીને મિત્રો શેઠ સુધી છે. તો મિત્રો, કેટલી લાઈન છે ઓબાની તે આપણે ગણીએ. તો મિત્રો, આ છે પહેલી લાઈન, તમે જુઓ, એક લાઈન, બે, ત્રણ, ચાર, પાંચ, છ, સાત, આઠ, નવ, દસ, અગિયાર, બાર, તેર, ચૌદ, પંદર. જો મિત્રો, ઓબો પણ બળી ગયો છે. પંદર, સોળ, સત્તર, અઢાર, ઓગણીસ, વીસ, એકવીસ, બાવીસ, ત્રેવીસ, ચોવીસ, પચીસ, છવ્વીસ, સત્યાવીસ, અઠ્યાવીસ, ઓગણત્રીસ, ત્રીસ, એકત્રીસ, બત્રીસ, તેત્રીસ, ચોત્રીસ, પાંત્રીસ, છત્રીસ અને સાડત્રીસ.
તો મિત્રો કુલ સાડત્રીસ લાઈનો છે, પણ એમાંથી તમે જોવો છો કે એક બે બે લાઈનો તો હાવ ઓબા બળી ગયા છે. શિખર શું થયું એ ખબર નહીં, પણ ઓબા હાવ કે હાવ બળી ગયા છે. અને મિત્રો જે આ ઓબાની લાઈન વચ્ચે જે જગ્યા છે એમાં આપણે આ વરસાદ પડ્યો એટલે આપણે અડદ વાવી દીધા. તમને બતાવું, આ જુઓ નીચે અડદ વાવી દીધા છે. અડદ ઉગી ગયા છે, સાત આઠ દાડા જેવું થયું છે. મિત્રો આ આપણે ઓબને મોર આવે, મોર આપણે કોર કહીએ છીએ. આ તમે જુઓ કેરીઓ આવી હતી પણ એટલે બધી આવી નથી, થોડીક આવી હતી થોડાક ઓબન. તો મિત્રો જુઓ ઓબા તો કમ્પ્લીટ છે. તો મિત્રો આપણે વ્લોગ બનાવતા હતા અને આપણે હવે ઉપાડવાના છે પાઇપના દંડા, જેમ કે આપણે જે કોરોમોરની વાડ છે એ સાફ કરવાની છે, એટલે એ દંડા બધા હોય મેલવાના છે. તો ફાઇનલી મિત્રો પાઇપના દંડા આપણે મૂકી દીધા છે અને વરસાદ થઈ ગયો છે ચાલુ, એટલે હવે આપણે ઘરે જ આવવાનું છે. તો ફરી મળીશું એક નવા વ્લોગ સાથે, ત્યાં સુધી બાય બાય, તાતા.